તો ગીર સોમનાથમાં સોમનાથ નજીક સરકારી જમીન પર તંત્રનું મેગા ડિમોલેશન કરવામાં આવ્યું, જેમાં સરકારી જમીન પર ઊભા કરવામાં આવેલા દબાણોને દૂર કરવામાં આવી રહ્યા છે. આ માટે સવારથી જ રેવન્યુ અને પોલીસ વિભાગનો મોટો કાફલો સ્થળ પર પહોંચ્યો હતો, જેમાં એકવીસ પાકા મકાનો અને સો જેટલા ઝૂંપડા તોડી પાડવામાં આવશે, જે સાથે જ સત્તર વીઘા જેટલી જમીન ખુલ્લી કરવામાં આવશે. આ માટે આજે સવારથી જ બંદોબસ્તમાં બે ડીવાયએસપી અને સાત પીઆઈ સહિત મોટી સંખ્યામાં પોલીસ અધિકારીઓ જોડાયા હતો, જેની સાથે જ ડેપ્યુટી કલેક્ટર કેવી ભાટીના માર્ગદર્શન હેઠળ ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી. એસઓજી, એલસીબી તેમજ પોલીસ જીઆરડી મળીને પાંચસો જેટલા પોલીસ કર્મચારીઓનો કાફલો બંદોબસ્તમાં તૈનાત કરવામાં આવ્યો હતો.
અ, ગયા વર્ષે ઓક્ટોબર મહિનામાં અમે લગભગ અઢી એકર જેટલી જગ્યા, સોમનાથ મંદિરની પાછળની જે જગ્યા છે ત્યાં કોમર્શિયલ એસ્ટાબ્લિશમેન્ટ દૂર કરેલા. આજે અત્યારે અમે ટોટલ ત્રણ હેક્ટર, પંદર ચૌદ પંદર વીઘા જેટલી જગ્યા, જેમાં રેસિડેન્સ આખો વિસ્તાર છે, એ બધાને બે દિવસ પહેલાં નોટિસ આપેલી છે. તમામ સાથે વાતચીત કરેલી છે. એમને પોતાનો સામાન જાતેથી શિફ્ટ કરવો હોય તો એમને ફેસિલિટી પણ પ્રોવાઈડ કરી છે. ઇવન ગઈકાલે સાંજે પોલીસ તરફથી એમના માટે જમવાની પણ વ્યવસ્થા કરી છે અને એમાંથી ત્રીસ ચાલીસ ટકા લોકોએ પોતાનો સામાન જાતે શિફ્ટ કર્યો છે. પણ આ જે એરિયા છે આખે આખો સરકારી જગ્યા છે, મંદિર ટ્રસ્ટની જગ્યા છે અને એમાં અમે ડિમોલિશન અત્યારે કરી રહ્યા છીએ.
સરકારી સર્વે નંબર અઢારસો બાવનમાં જે અનધિકૃત રેસિડન્સ પ્રકારના દબાણો હતા તેને આપણે આજે દૂર કરવાની કામગીરી કરી રહ્યા છીએ. સરકારના મહેસૂલ વિભાગના પરિપત્ર અને સૂચના મુજબ સરકારી જમીનની જાળવણી અને અનધિકૃત દબાણો દૂર કરી અને એને ફેન્સિંગથી કવરેજ કરવા માટે સૂચના છે. આ અનુસંધાનમાં આજે આપણે અહીંયા ત્રણ હેક્ટર જેટલી જમીનમાં કાચા પ્રકારના રહેણાંકને લગતા દબાણો હતા તે આપણે દૂર કરવાની કામગીરી કરી રહ્યા છીએ. આ દબાણ દૂર કરતાં પહેલાં આપણે જે દબાણદારો છે એમને પચીસ તારીખે એમના આગેવાનો, એમના વડીલોની મિટિંગ બોલાવી એમને સમજૂત પણ કર્યા હતા અને એમને આખી સમજ પાડી હતી કે ભાઈ, સરકારી જમીન પર અનધિકૃત દબાણ છે તો એ દૂર કરવાની કામગીરી કરવાની છે, તો આપ સર્વે એમને સાથ સહકાર આપો. અને માનવતાના ધોરણે આપણે એમને સામાન શિફ્ટ કરવા માટે ટ્રેક્ટરો પણ પૂરા પાડ્યા છે, મજૂરો પણ પૂરા પાડ્યા છે અને એમને ફૂડ પેકેટ અને બધી જ વસ્તુઓની આનુષંગિક વ્યવસ્થા કરી અને માનવતાના ધોરણે એમને સંમત કરી અને આજે આપણે દબાણ દૂર કરી રહ્યા છીએ.